નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે એ નવા નવા પાક વિશેની માહિતી એ મિત્રો મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે એ ઉનાળુ બાજરીની. ઉનાળુ બાજરી લગભગ ખેડૂતોને એ પારવવાની કામગીરી પૂર્ણ થઈ હશે. મિત્રો, ઉનાળુ બાજરીની અંદર ખાસ જો ધ્યાન રાખવામાં આવે તો ફૂટ ખૂબ મહત્ત્વની ભાગ ભજવતી હોય છે. નીંદી નાખ્યા પછી, પારવી નાખ્યા પછી એ બાજરીને જે છે એ કેવી કાળજી રાખીએ તો બાજરો જે છે એની અંદર ફૂટ સારી આવે. મિત્રો, હાલ જે છે એ આજ હું અમારા પ્રાકૃતિક ફાર્મ એ મુળિયા પ્રાકૃતિક ફાર્મ માંડવડા અમારા ફાર્મ ઉપર આવ્યો છું, ત્યારે અહીંયા બાજરીનું જે છે એ નિંદામણ અને સાથે સાથે એ પારવવાની કામગીરી એ થઈ રહી છે. તો મિત્રો, હવે જે છે હવે પછીની કેવી કાળજી રાખશું એ તો એની અંદર ફૂટ સારી આવે અને થુંબડે બાજરી પડે અને તો વધારે આપણને ઉપજ મળે. તો મિત્રો, બાજરો એટલે આપણા ખબર છે કે બાજરો સૌથી વધારે પચવામાં સરળ અને કોઈ હોય તો એ છે બાજરો. તો આ બાજરાના ગુણો જે છે એ જેટલા વખાણીએ એટલા ઓછા છે. જ્યારથી જે છે એ બાજરાનું પ્રમાણ આપણા ખોરાકમાં ઓછું થયું ત્યારથી એ પેટને લગતા ઘણા બધા એ પ્રશ્નો ઊભા થયા છે. ત્યારે મિત્રો, આ બાજરીના પાકની અંદર ખાસ જો ધ્યાનમાં રાખવામાં આવે તો બાજરીમાં એ વધારે ફૂટ આવે એના માટે, બાજરાનો વિકાસ સારામાં સારો થાય એટલા માટે જે પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે એ તમામ મિત્રો એ હવે પછીનું પિયત જ્યારે નીંદી નાખ્યા પછી, પારવી નાખ્યા પછી આપવામાં આવે ત્યારે જીવામૃત તૈયાર કરી અને અવશ્ય આપવું જોઈએ. જીવામૃત બાજરી પાકે ત્યાં સુધીમાં 2થી 3 વખત જો આપી દેવામાં આવે તો બાજરાની અંદર જે છે એની સારામાં સારી ફૂટ, સારામાં સારી વૃદ્ધિ અને સારામાં સારો વિકાસ એ મિત્રો થઈ શકે છે. તો મિત્રો, જીવામૃત જે છે એ ખાસ ખેડૂત મિત્રો એ ભલે પછી રાસાયણિક ખેતી કરતા હોય તો પણ જે છે એ આપવાનો આગ્રહ રાખે. સાથે સાથે મિત્રો, જીવામૃત જે ખેડૂત મિત્રો નથી કરી શકતા, જીવામૃત નથી આપી શકતા, તો માત્ર ગૌમૂત્ર અને ગાયનું સાણનું રબડું કરીને પણ જે છે તમે આપો. કારણ તો કે જમીનની અંદર રહેલા જે સૂક્ષ્મ જીવાણુઓ છે, જમીનની અંદર રહેલા જે સૂક્ષ્મ જીવાણુઓ છે એમને ખોરાકની જરૂર પડવાની છે અને ખોરાક જે છે એ મિત્રો એ આ જીવામૃત અને આ ગૌમૂત્ર ગાયના સાણમાંથી એ મિત્રો એને મળવાનું છે.
તો મિત્રો, ખાસ જે છે એ જીવામૃતનો આગ્રહ એટલા માટે રાખવામાં આવે કે જમીનની અંદર રહેલા સૂક્ષ્મ જીવાણુની ખોરાક બનશે અને ખોરાક બનશે તો સૂક્ષ્મ જીવાણુની કામ કરવાની શક્તિ એ વધશે. તો મિત્રો, ખાસ જીવામૃતનો આગ્રહ રાખીએ છીએ. ત્યારબાદ મિત્રો, રાસાયણિક ખેતી કરતા ખેડૂત મિત્રો અથવા જૈવિક ખેતી કરતા ખેડૂત મિત્રો અથવા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂત મિત્રો, બાજરાના પાકની અંદર બીજો ધ્યાન જો એ ન આપી શકે એમ હોય, જીવામૃત ન આપી શકે એમ હોય, તો મિત્રો એની અંદર જીગરીની આપણે ભલામણ કરીએ છીએ. જીગરી જે છે એ પ્રાકૃતિક રીતે તૈયાર કરવામાં આવેલી એક પ્રોડક્ટ છે. તેમની અંદર છોડને જરૂરી તમામ પોષક તત્વો મળી રહે એવા કન્ટેન્ટનો ઉપયોગ કરવામાં આવ્યો છે. ખાસ કરીને હ્યુમિક છે, ફોલિક છે, એમિનો છે, આનો ઉપયોગ કરી અને એ છોડને જરૂરી પોષક તત્વો મળી રહે એવું કામ કરે છે. જે જે ખેડૂત મિત્રોએ રવિ સિઝનની અંદર શિયાળુ પાકોની અંદર જીવામૃતનો અને આ જીગરીનો ઉપયોગ કર્યો છે, એમના જમીન જે છે એ પોષીને ભરભરી બની છે. જમીનની અંદર ઉત્પાદન ક્ષમતા, છોડની અંદર પાકની ઉત્પાદન ક્ષમતા એ મિત્રો વધી છે. પાક જે છે એકદમ લીલોછમ, કોઈ પણ પ્રકારનો જે છે એ છોડ જે છે એ સુકાશે નહીં, મૂળનો વિકાસ એનાથી સારામાં સારો થશે. તો આ જીગરી જે છે એ મિત્રો આપણે 1 એકરમાં 1 લીટર લેખે એ મિત્રો આપણે આપી શકશું. જે ખેડૂત મિત્રોએ બાજરીનું વાવેતર કર્યું છે એ તમામ ખેડૂત મિત્રોને એક અમે ભલામણ કે અપીલ કરીએ છીએ કે આપ આપના ખેતરમાં જીવામૃત અવશ્ય આપો. જો જીવામૃત ન આપી શકો એમ હોય તો જીગરી જે છે એ 1 એકરમાં 1 લીટર અવશ્ય આપો અને એ આપ્યા પછી તમે એનું પરિણામ તમારી આંખે જુઓ. ખેડૂત મિત્રો, આપે જીગરીનો ઉપયોગ કર્યો હોય તો ચોક્કસ અમને કમેન્ટ દ્વારા જણાવજો. મિત્રો, આ અમારું પ્રાકૃતિક ફાર્મ, MULIYA પ્રાકૃતિક ફાર્મ એ આવેલું છે. અહીંયા એવી જ રીતના જુદી જુદી દેશી ટમેટીની વેરાયટી, જે આપણે કહેતા હતા કે ભાઈ 7 આંસુવાળી વેરાયટી એ અહીંયા, અને દેશી જે પીલુડી જેને આપણે કહીએ છીએ એની વેરાયટી પણ અહીંયા મિત્રો તમે જોઈ રહ્યા છો. આ ટમેટીની વેરાયટી એ અલભ્ય છે, દુર્લભ થતી જાય છે, ત્યારે આ ટમેટીની વેરાયટી પણ છે. સાથે સાથે એ મિત્રો જે આપણે દેશી ટમેટાની વાત જે કરીએ છીએ 8 આંસુવાના, તો આવી દેશી ટમેટાની વેરાયટી એ મિત્રો અત્યારે હાલ તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, આ છે અમારું પ્રાકૃતિક ફાર્મ, જ્યાં ટમેટીનું પ્રાકૃતિક રીતે તૈયાર કરવામાં આવેલી છે. કોઈપણ પ્રકારના કેમિકલનો ઉપયોગ એ કરવામાં આવતો નથી. જે ખેડૂત મિત્રોને હવે દેશી વેરાયટી જોવે ટામેટાની, તો એનો પણ એ સંપર્ક કરી શકે છે. ખેડૂત મિત્રો, તમને વીડિયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને બને ત્યાં સુધી એ મિત્રો જીવામૃત વાપરવાનો આગ્રહ રાખો. મારો હેલ્પલાઇન નંબર છે 9824431335. આભાર.